નર્મદા જિલ્લામાં એક જ રસ્તાનું બે વખત ખાતમુહૂર્ત થયા છતાં રસ્તો બન્યો બિસ્માર. સાગબારા તાલુકામાં આવેલ નાની દેવરૂપણ ગામથી ઉભારિયા બોડીફળી ગામ તરફ જતો રસ્તો અત્યંત બિસ્માર બન્યો હોવાથી પાંચ ગામોના ગ્રામજનો દ્વારા સાગબારા મામલતદારશ્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. ગ્રામજનો દ્વારા આવેદનપત્રમાં લેખિતમાં રજૂઆત કરતા જણાવ્યું હતું કે સાગબારાના ફતેપુરા ગામ તરફ જતો રસ્તો જે નાની દેવરૂપણ થઈને ઉભારિયા સુધી જતો જાહેર રસ્તો અતિ બિસ્માર થઈ ગયેલ છે. જે રસ્તો પાકો બનાવવા માટે તારીખ 10/8/2009ના અને 7/8/2021ના રોજ રોડ પાકો બનાવવા માટે રસ્તાનું ખાતમુહૂર્ત કરવામાં આવેલ, પણ રસ્તો બનાવવામાં આવેલ નથી. જે રસ્તાની સરકારી દફતરે મંજૂર થઈને એની ગ્રાન્ટ ફાળવણી થઈ ગયેલ છે અને જે તે કોન્ટ્રાક્ટરને ફાળવણી કરી દેવામાં આવેલ છે, તેમ છતાં આજ દિન સુધી આ રસ્તાનું કામ પૂર્ણ થયેલ નથી. ક્યારેક કેટલાક દર્દીઓને પ્રાથમિક સારવાર મળતા પહેલા ખરાબ રસ્તાના કારણે રસ્તા પર દર્દીઓના જીવ ગુમાવ્યો છે. આમ ચાર ગામોના લોકોને હાલાકી વેઠવા પડે છે. આમ જો વર્ષ 2024ની લોકસભા ચૂંટણી પહેલા અમારો જાહેર રસ્તો બનાવવામાં ના આવે તો 4થી 5 ગામના લોકો લોકસભા ચૂંટણીનો બહિષ્કાર કરવા માટે ચીમકી આપી છે.
અનિલ વસાવા. અમે આજે આવેદનપત્ર આપવા માટે જઈ રહ્યા છે. આવેદનપત્ર આપવા માટે જઈ રહ્યા છે મામલતદારને. જે અમારી મુખ્ય સમસ્યા છે રસ્તાની, સાગબારા ફતેપુરા રોડ, જે મુખ્યમંત્રીના હસ્તે 2009ની અંદર ખાતમુહૂર્ત કરવામાં આવ્યો છે, પણ આજ દિન સુધી આ રસ્તાનું કામ ચાલુ કરવામાં આવ્યું નથી. ત્યાર પછી બીજો 2021ની અંદર પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યો છે. બે વખત રસ્તાનું ખાતમુહૂર્ત થયો છે, પણ રસ્તો હજુ દિન સુધી પૂર્ણ થયો નથી.
આ રસ્તા વિશે તમે રજૂઆત કરી તંત્રને?
હા, રજૂઆત કરી છે. દર વખતે અમે એ રસ્તા વિશે રજૂઆત કરીએ છીએ. કાર્યપાલક ઇજનેરીને પણ દરેક વખત અમે આ રસ્તા વિશે કહીએ છીએ કે ભાઈ, આ રસ્તો કેટલે સુધી આવ્યો છે, કયા કારણસર રોકાયો છે એ અમને કહો, એવું અમે દર વખત એમને જાણ બી કરીએ છીએ.
શું યોગ્ય આજ દિન સુધી કાર્યવાહી કરવામાં આવી નથી?
આવે છે, ખાલી જોઈ જાય છે, જોઈને જતા રહે છે. બીજું કંઈ અત્યારે સુધીમાં કંઈ બીજી કાર્યવાહી કરવામાં આવી નથી. જે તમે
આ રસ્તા પર કેટલા ગામડાઓ કોન્ટેક્ટ થાય છે?
આ રસ્તા પર મિનિમમ 10 ગામો આવતા હશે, પણ અત્યારે 5 ગામ છે જેને સંપૂર્ણ આ રસ્તાથી બધું કામકાજ થાય છે.
કયા કયા ગામો આવે છે?
એમાં નાની દેરૂપણ છે, મોટી દેરૂપણ છે, ભોરામલી છે, બોરડીફળી છે, ઉભારિયા છે, ગાય સાવર બી આવી જાય છે એમાં, અને સજનવા પણ આવે છે. દેવસાખી સુધીનો આ રસ્તો લાગે છે.
આવેદનપત્ર આપ્યા પછી જો કાર્યવાહી કરવામાં ન આવશે તો તમે શું પગલાં લેશો?
આવેદન આપ્યા પછી અમારી રસ્તાની માંગ જો સ્વીકારવામાં નહીં આવે તો અમે રસ્તો રોકો આંદોલન પણ કરીશું અને આવનારી જે લોકસભાની ચૂંટણી છે એ લોકસભાની ચૂંટણીમાં અમે સંપૂર્ણ જે ગ્રામજનો છે એ બહિષ્કાર કરીશું.
મારું નામ સુધીર કોઠારી છે. આજે અમે આવેદનપત્ર આપવા આવ્યા છે સાગબારાથી ફતેપુરા રોડનું, જે નાનું દેવપણથી ઉભારિયા ગામ જોડતો રસ્તો છે. એમાં અમારે 5થી 6 5 ગામો આવે છે. એમાં નાની દેરૂપણ, ભોરામલી, મોટી દેરૂપણ, બોરડી ફળીને ઉભારિયા.
એટલા ગામો આવે છે.
શું આ રસ્તા વિશે તમે આગળ રજૂઆત કરી હતી?
હા, આ રસ્તા વિશે અમે આગળ રજૂઆત કરી હતી. ઘણી વખત રજૂઆત કરેલી છે, પણ 2021માં પાછું એમનો ખાતમુહૂર્ત થયેલું. અમિતભાઈ સાહેબ, વિજયભાઈ રૂપાણી સાહેબ, નીતિનભાઈ પટેલ સાહેબ.
ખાતમુહૂર્ત થયા રસ્તો બનાવવામાં આવ્યો નથી?
ના, નથી બનાવવામાં આવ્યો. આજ લગી નથી બનાવવામાં આવ્યો. બે વખત ખાતમુહૂર્ત થઈ ગયા છે આ રસ્તાના ને રસ્તો નથી બનાવવામાં આવ્યો.
આજે પણ તેમને તેમને રસ્તો છે?
હા, આજે પણ એમને એમ રસ્તો છે. અમે જ્યારે આજે આવેદનપત્ર આપ્યું, એમાં ફોટોગ્રાફી સાથે અમે આપ્યું છે આવેદનપત્ર.
શું એ રસ્તા પર એ ગામના લોકો માટે બીજો રસ્તો ખરો?
ના, બીજો રસ્તો નથી, એ એક જ મેઇન રસ્તો જ છે.
શું તમારી માંગ છે?
અમારી માંગ એવી છે કે જે આજે રસ્તો અમારે ના બને, આજે આવેદનપત્રમાં અમે આપેલું છે એવી રીતે રસ્તો ના બને તો અમે આગામી 2024ની લોકસભાનું ઇલેક્શન જે છે એ અમે સંપૂર્ણપણે બહિષ્કાર કરીશું.
સાગબારા તાલુકાની વાત કરીએ તો નાની દેવરૂપણથી ફતેપુરા જે રસ્તો જતો છે એ રસ્તાની હાલત અત્યારે દયનીય હાલતમાં જ પડી છે અને ગ્રામજનોની માંગ છે કે વહેલી તકે જવાબદાર તંત્ર આ રસ્તાને નવનિર્માણ કરવામાં આવે, નહીં તો આવનાર દિવસોમાં જે ચૂંટણી આવી રહી છે તે સમયમાં બહિષ્કાર કરવાનો તેમણે ચીમકી આપી છે. આ રસ્તાની હાલત તમે જોઈ શકો છો પ્રમાણે કે કેમેરામેનને કહીશ કે કેટલા એ રસ્તા પરના જે ખાડા પડ્યા છે, આ રસ્તો અત્યંત બિસ્માર હાલતમાં છે. આ વિસ્તારના લગભગ આ રસ્તા પર 10થી વધુ ગામડા લોકો આ રસ્તાને ઉપયોગ કરતા હોય છે. વહેલી તકે તંત્ર આ રસ્તા પર ધ્યાન આપે, નહીં તો આવનાર દિવસોમાં જે ચૂંટણી આવી રહી છે એમાં બહિષ્કાર કરવાની ચીમકી આપી છે. કેમેરામેન નીતિન સાથે સુહાસ વડવી, Divyang News.
Suhas Valvi, Divyang News, Kukarmunda, Tapi.